આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે પણ કળશ યાત્રા યોજાઈ હતી. ટીંટોઈ ખાતે આવેલ રામ મંદિરથી કળશ યાત્રાનો ડીજેના તાલે આરંભ કરી ઘરે ઘરે કંકુ ચોખાથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. કળશ યાત્રા શ્રી રામ મંદિરથી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી મુખ્ય બજારમાં પહોંચી હતી. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરાયું હતું. કળશ યાત્રામાં જય શ્રી રામના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તો કળશ યાત્રામાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, રામભક્તો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ટીંટોઈ ગામમાં અયોધ્યાથી આવેલ કળશ અને અક્ષત યાત્રા આખા ગામમાં પરિભ્રમણ કર્યું છે, પરિક્રમા કરી છે અને ભગવાન રામના આદર્શોને આપણે ઘર ઘર સુધી પહોંચાડ્યા છે. ખૂબ સફળ આયોજન થયું. ગામના ઘણા લોકોએ, સેંકડો લોકોએ આ યાત્રામાં ભાગ લીધો અને આખું આયોજન રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. ખૂબ ઉત્સાહ છે અને ભગવાન રામના વિચારો ઘર ઘર સુધી પહોંચે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
બાવીસ એક ચોવીસના રોજ રામ મંદિરની અંદર રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશની અંદર હિન્દુઓમાં સનાતન ધર્મને ખૂબ સારી એવી ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. દરેક ગામની અંદર, દરેક ઘરની અંદર એ દિવસે દિવેલો દિવે દિવાળી જે દિવાળી જેવો માહોલ સર્જાવાનો છે, ત્યારે સમગ્ર હિન્દુસ્તાનની જનતામાં ઉત્સાહ અનેરો દેખાય છે.